તો બધાયને જય માતાજી અને જાજેરો પ્રેમ અને સાથ સહકાર અને સપોર્ટ તો તમે આપો જ છો. પણ એક થોડીક કહેવાનું એ હતું કે કોઈ પણ જેને વસ્તુ લેવી હોય, જેને કંઈક જાણવું હોય, જેને કંઈક સમજવું હોય એ જ ફોન કરજો. અને ભાઈને કહું, કારણ વગરના ફોન કરી અને હું છે ને ફલાણું છે ને ઢીકડું છે ને પૂછડું છે ને આટલું બધું પૂછી કમ્પ્લીટ કરી આપણી યારે એક એક દોઢ દોઢ કલાક આપણે એમ થાય કે ભાઈ આપણા સબસ્ક્રાઈબરો છે, આપણે એને જવાબ આપીએ. પણ આ ચેનલ બનાવવાનો એ હેતુ છે કે તમારા જે લૂંટાવાનું કાર્યવાહી જે ચાલુ હોય અને જ્યાં ત્યાં ટેપોમાં લઈ અને તમે ખોટમાં જતા હોય અને તમને જ્યાં આવે ત્યાંથી ટેપ લ્યો કે એ ટેપની અંદર તમને ખબર જ છે કે ક્યાંય સારું મળતું નથી. તો આ ચેનલ મેં બનાવવાનો મારો એ પ્રયાસ હતો કે ભાઈ એ બધું અટકે અને તમને સારી વસ્તુ મળે, સારી ટેપો મળે અને સ્પીકરોથી માંડીને કોઈ જાતનો તમારો ખોટો પૈસો બગડે નહીં. આ ચેનલનો હેતુ એ છે, બરાબર? આનો હેતુ એ નથી કોઈ ટાઈમ પાસ કરવો કે મારે તમને કંઈ અવરે રસ્તે લઈ જવા, એમાં મને શું ફાયદો, બરાબર? એટલે મારું એ કહેવાનું છે કે તમારે કામ હોય ને તો જ ફોન કરો, બરાબર? કારણ કે મારી મજબૂરી છે કે ફોન ઉપાડીને જવાબ દેવો પડે અને કેટલાકને હું જવાબ દઉં ભાઈ, જેને કાંઈ લેવું નથી, જેને ટાઈમ કાઢવો છે, જેને હાવ કારણ વગરનું આપણી યારે ખોટે ખોટે રોગી એમ કે લપ કરવી છે, ફલાણું આમને ઢીકડું આમને. અને ભાઈ એવા ફોન અમુક અમુક આવ્યા છે, બરાબર, કે ભાઈ અમે આમ છે ને તેમ છે ને ફલાણું છે ને ઢીકડું છે ને આટલું બધું હું કરવા ભાઈ, હે? સારી વસ્તુ મળે છે તો લોહી પીવાનું કામ હું ભાઈ ઉપાડો તમે, બરાબર? એટલે મારું એ કહેવાનું છે, જે સારા માણસ છે ને એના સુધી ચેનલ પૂગવા દ્યો. તમને ન લાગતું હોય તો તમે નીકળી જાજો, મને કાંઈ પ્રોબ્લેમ નથી, પણ વસ્તુ સારી છે એની યાર કદર કરતા શીખો, સમજ્યા? નકર ઠેર ઠેર ઘરે ઘરે ને જ્યાં આવે ત્યાં ગામે ગામ તમને ટેપું મળે છે ને કેવી ટેપ મળે છે ને કેવું તમને પરફોર્મન્સ આપે છે અને કેટલા તમારા પૈસા ડૂબી જાય છે એ તો જરાક વિચાર કરો યાર. હે, મારે આવી રીતે બોલવું એ મને કોઈ શોખ નથી, પણ બોલવું એવા હાટું પડે છે કે તમારે ન લેવી હોય, જે કંઈ વસ્તુમાં તમને ખબર ન પડતી હોય તો રહેવા દ્યો, હું તમને કંઈ હમતો નથી દેતો, બરાબર? પણ જે વ્યક્તિ જેને ખબર નથી પડતી, બિચારા જે ટેપ હાટું થઈને ક્યાં ક્યાં જાય છે, ક્યાં ક્યાં ગામ સુધી જાય છે, કેટલા પૈસા નાખીને, યાર એના સુધી પૂગવા દ્યો ને તમે શું કામ વચમાં ઠેકડા મારો છો, બરાબર? તમને ન ગમતું હોય તો તમે મારી ચેનલને જોવો, હું તમને ક્યાં હમ દઉં છું. પણ મારું એ કહેવાનું છે કે જે વસ્તુ સારી મળતી હોય એની કદર કરો. કારણ વગરનું તમારા ઓલામાંથી થઈને બીજાનું શું કામ હું ઓલું કરો છો કે જેને સારી વસ્તુ કોઈને બીજા સુધી ન પૂગી શકે. એટલે મહેરબાની કરીને જેને કામ હોય ને ભાઈ, જેને, કારણ કે આપણે ક્વોલિટી વેચીએ છીએ, આપણે કંઈ જેમ તેમ નથી કે ગમે એને ટેપ પકડાવી દેવું ને હાલતું કરી દેવું ને જાઓ ભાઈ તમ તારે આપણે શું લેવા દેવા, બરાબર? એવી વાત નથી. ગઢવીભાઈ છે ને આજે સાચું બોલે છે ને કાલે સાચું જ બોલશે. અને આની અંદર કોઈ પણ ફ્રોડ કે આ તે એવા વિડીયો બતાવવામાં આવતા જ નથી અને મને એ વસ્તુ ગમતી નથી, બરાબર છે? અને એક વસ્તુ હંમેશા ધ્યાનમાં રાખવાની ભાઈ, બરાબર, કે ભાઈ કારણ વગરનું કોઈનું લોહી પીવાથી આપણે શું મળશે? તમારો ને મારો ટાઈમ હું કામ બરબાદ કરો છો? તમને એમ થાય કે ભાઈ મારે વસ્તુ જોઈએ છે, મારે વસ્તુ લેવી છે, તો જ તમે ફોન કરો. અને પાછા ફોન કરીને યાર તમે, હું તમારો કોન્ટેક કરું કે આ ભાઈને કેમ થયું, આ 2 દિવસનું કીધું હતું કે 1 દિવસનું કીધું હતું, તો આ ભાઈ આ કેમ પાછા ફોન નથી ઉપાડતા? અને યાર હા ઓલો કે ને ગધેડાના માથેથી જેમ શિંગડા જાય ને એમ માણસ જાય છે. તો ભાઈ હું કંઈ ધરાર થોડો તમને દઉં છું કે મારું ટેપ લ્યો ને લ્યો, હે, એવું નથી. આ વિડીયો નાખ્યા પછી કેટલાનો પ્રેમ મળ્યો છે એની મારે તમારી યારે કોઈ શેર કરવાની જરૂર નથી. પણ સારી વસ્તુ છે તો એને રહેવા દ્યો ને ભાઈ. શું કરવા કારણ વગરનું તમે લેવા નહીં કે દેવા લોહી પીવાના ધંધા ઉપાડ્યા, આ ન કરાય, બરાબર? તમારે લેવી હોય ને તો જ ફોન કરો, બાકી હું કામ કોક નિર્દોષ માણસને તમારો ફોન ચાલુ હોય ને બિચારા કોકનો ન લાગતો હોય તો એ કારણ કે ખોટા વાહે સાચો પીલાઈ જાય છે. તો એટલું જરાક તમને શરમ આવવી જોઈએ કે આવી રીતે આપણે હાવ હુડો ન ફેરવાય. સારી વસ્તુ મળતી હોય તો એનો કદર કરો. મારી વસ્તુની અંદર તમે કોઈ જાતનું ઓલું હોય તો તમે મને કહી શકો, બરાબર છે? પણ આપણે એવો ફ્રોડનો ધંધો નથી કરતા, બરાબર છે? અને બીજું બે ચાર કોમેન્ટો આવી છે ભાઈ, તો ડિસ્ક્રિપ્શનની અંદર નંબર છે મારા, બરાબર? તમને જે કંઈ પ્રશ્ન મૂંઝવતા હોય, તમને ક્યાંયથી ટેપ લઈ લીધું હોય, તમે છેતરાણા હોય કે તમને કોઈ તકલીફ હોય કે જે કોઈ એ ઓલું કહેવાય ને XYZ, એ તમે પ્રેમથી મને ફોન કરીને 5 મિનિટની પૂછી લેજો, બરાબર છે? એનો તમને હલ મળી જાય. પછી બીજું કે ભાઈ ફલાણું ન હાલે ને ઢીકડું ન હાલે ને ભાઈ એટલા બધા કારીગર હોય તો તમે તમારી ચેનલ બનાવો અને બતાવો સમાજને કે ભાઈ અમે પણ આવું બધું જાણીએ છીએ ને આવું બધું બનાવીએ છીએ. એવું તો હું કોઈમાં જોતો નથી. હે, આજ સુધી આપણા ગુજરાતી હિન્દી ચેનલ જોઈ જોઈ અને કેટલી વસ્તુ મગાવી લીધી અને એની અંદર હાવ ખોટમાં ગયા, એ તો જરાક વિચાર કરો, બરાબર? એટલે મહેરબાની કરીને જેને કામ હોય ને એ જ ફોન કરજો, બાકી ખોટી રીતે ફોન કરવા નહીં. કારણ કે આપણે છે ને વસ્તુ લઈને બેઠા છીએ, સમજ્યા? આપણે કંઈ હાવ લોકલ વસ્તુ લઈને નથી બેઠા કે ગમે એને પકડાવી દઈએ. હજી પણ કહું છું, યાદ રાખજો. એટલે બને ત્યાં સુધી ખોટી રીતે ફોન કરવો નહીં. જેની ઈચ્છા હોય ને ભરોસો મારી માથે મૂકી દેજો, કે ભાઈ આપણે શું આની અંદર જાણવું છે, આ છે તે છે, અને શું આપણે સમજાવશે. અહીંયા સાચું જ સમજાવવામાં આવે છે, ખોટું સમજવાનું કે સમજાવવાનું થતું નથી, બરાબર? એટલે આ 2, 5, 6 દીથી મને વિડીયો નાખવાની મરજી નહોતી થતી કે ભાઈ મારે આ શું આમાં બતાવવું ને આ શું કદર કરે ને આ શું જાણશે. મને તો એમ થતું હતું જે લૂંટાવાનું હાલતું હતું બરાબર હતું, અને જે ખોટે ખોટા ટેપો વગાડીને સમજાવીને હાલતા કરી દે છે એ બરાબર હાલતું હતું. પણ સારા માણસને ભાઈ કોઈક જગ્યાએ ઊભવા દ્યો, અને આવી રીતે તમે કરશો તો આમાં કોઈ માણસને એમ થાય કે આમાં કેનો ફોન ઉપાડવો ને કેનો ફોન ન ઉપાડવો, બરાબર? એટલે મહેરબાની કરીને ફરી વખત કહું છું, કામ હોય ને એ જ ફોન કરજો, બરાબર? બાકી ફોન ન કરતા. તમારી લેવાની તાકાત હોય તો લ્યો, ન લેવાની તાકાત હોય તો બીજાનો વારો આવવા દ્યો. તમે શું કામ ઓલા કેના ડબલા મૂકીને ઘાસલેટની લાઈનમાં ઊભો છો એમ ઊભી જાવ છો, બરાબર? એટલે હું જેટલા જેટલા ફોન આવ્યા હતા મને આ એના માટે વિડીયો છે, એ સમજી ગયા છે ગઢવીભાઈ કેને કે છે, બરાબર? પાછા ના તમે ફોન ઉપાડો કે ના તમે ફોનનો કોન્ટેક કરો કે કાંઈ નહીં, બસ ગયા એ ગયા. તો ભાઈ મારે કંઈ જરૂર નથી કે તમે મારા ટેપ હો તો જ મારું હાલ છે. મને કેટલી દુનિયા ઓળખે છે એ મને ખબર છે, બરાબર છે? અને મારી ચેનલ કોણ કોણ જોવે છે ને કેટલો પ્રેમ મળે છે ને કેટલા ઓર્ડર મળે છે એ મને ખબર છે. ને જે સબસ્ક્રાઈબરો મારા જે ઓર્ડર મગાવ્યા છે એને પણ ખબર પડે આ વિડીયોથી કે ભાઈ ગઢવીભાઈ શું કહે છે, અને તમને પછી કંઈ ખબર પડવાની જરૂર નથી, કારણ કે કેટલુંક મારે તમને સમજાવવું, બરાબર? એટલે આ વાતને આપણે એક બાજુ મૂકીએ. અને આજની તારીખમાં એક ભાઈ એમ કીધું હતું કે ગેંગ બુસ્ટરથી જ આ હાલે ને ગેંગ બુસ્ટર વગર ન હાલે ને, બરાબર? અને આ મારું ગેંગ બુસ્ટર નાખો અને મારી પાસેથી હજારો માલ લે છે અને ગેંગ બુસ્ટર સિવાય ટેપ ન વાગે. તો આજનો વિડીયો એવો છે, બરાબર, કે આ જોઈ લ્યો ટેપ, જો નિરાતે જોઈ લ્યો તમે, આની અંદર ક્યાંય ગેંગ બુસ્ટર દેખાય છે? જો ટેપ ચાલુ જ છે, જો ક્યાંય છે ગેંગ બુસ્ટર? ઓનલી વન એક જ વસ્તુ છે, ખાલી બાંસ ટેબલ. આ 24 વોલ્ટનું ટેપ છે, 80+80, બરાબર? પણ એ સર્કિટ હું તમને એમ કહેતા કે 80+80 એ ખોટી વાત છે. 80+80 ન મળે, 50 ફૂટ 50 વોલ્ટના આરએમએસ સુધીના પાવર તમને આમાં મળી શકે. અને એ વસ્તુનું અને વોલ્ટ ગમે એ કંપની દેતી હોય એની હારે કંઈ લેવા દેવા આપણે નથી. આપણામાં તાકાત હોય ને તો બધુંય વાગે, સમજ્યા? મેં તમને આગલા વિડીયોમાં કીધું હતું ને કે કાલા હોય ને એ બોલતા થઈ જાય, આપણામાં તે વળ હોય ને તો. બાકી તો ખાલે ખાલી સમજવાથી કાંઈ નથી થતું. એટલે આનો હું થોડોક તમને અવાજ સંભળાવી દઉં.
પટમાં, કારણ કે કોપીરાઇટનો ઇસ્યુ બહુ આવે ને ભાઈ, એટલે ધ્યાન રાખવું પડે, બરાબર? હવે આ મેસેજ બધાને મળી ગયો છે અને જેને ગેંગ બુસ્ટરની ઓલી વાત કરી હતી એને પણ જવાબ મળી ગયો છે કે વગર ગેંગ બુસ્ટરનું હું વગાડી દઉં એવું કાંઈ નથી. 1990થી કામ કરીએ છીએ કે આજકાલના નથી તો ગમે એ વસ્તુમાં આપણે હાથ નાખતા બીક લાગે, બરાબર? અહીં તો 350 એમ્પ્લીફાયર આહુજા હોય ને તો એને બોલતું કરી દઈએ, સમજાણું? હા, એવું નથી કે આપણે ન વગાડી શકીએ. અરે બધુંય થાય, માણા ધારે ને તો હું ન થાય. ભગવાનને પ્રસન્ન કરીને ઘણા વરદાન માગી લીધા, તો મારે ક્યાં એટલું બધું કરવું છે, બરાબર? આ ઈગો નથી મારો, મારી મહેનત છે, મહેનત છે એનું મને પાવર છે, બીજું કાંઈ નથી. હાલો તમને અવાજ સંભળાવી દઉં અને પછી વિડીયોનો અંત કરીએ. અને બીજા કોઈને માથે લેવાનું નથી, જે આ ખોટી લોહી પીવાના ધંધા ઉપાડ્યા ને એને હું કહું છું, એટલે ખાસ કરીને ધ્યાનમાં રાખજો ભાઈ, ખોટી રીતે કારણ વગરનો ફોન ન કરતા. છેલ્લી ફેર અવાજ સાંભળી લ્યો કે બેઝ કેવો નીકળે છે, અવાજ કેવો છે અને ટોને ફૂલ છે. બહુ અવાજ આપણે ન કરી શકીએ કારણ કે કોપીરાઇટ છે અને આમાં શું છે કે ખેલ કરે વાંદરો ને માલ લઈ જાય મજારી, એટલે એવું આપણે કરવા નથી માગતા. તો આ વિડીયોની અંદર તમને નાની એવી માહિતી આપી હતી ને ખાસ આ હાટું જ વિડીયો બનાવ્યો હતો. બાકી કોઈને ન સમજાણું હોય ફોન કરીને પૂછી લેજો, બરાબર? જય માતાજી, જય ભારત. અને આ વિડીયોને અહીંયા આપણે છપાવીએ છીએ અને આગળ ઉપરાંત જે વિડીયો મળશે એ બેસ્ટ મળશે, કારણ કે હવે તમે સમજી શકો કે આમાં વિડીયો બનાવવો એક જરૂરી હતો. એટલે આગળ ઉપરાંત જે વિડીયો મળશે એ તમને બેસ્ટ મળશે અને જાણવાનું પણ મળશે. ભલે, તો જય માતાજી.